દેશ વિદેશમાં વસતા મારા સર્વે વાલા દર્શકોને મનહરભાઈના જય ભગવાન. મિત્રો, તેરમો અધ્યાય ચાલે, ક્ષેત્ર ક્ષેત્રજ્ઞ યોગ. એની અંદર ભગવાન આ ક્ષેત્ર એટલે પ્રકૃતિના ગુણોનું વર્ણન કરે. એના છઠ્ઠા શ્લોકમાં વર્ણન કરતા કરતા આગળ કે છે, અર્જુન, પાંચ કર્મેન્દ્રી, પાંચ જ્ઞાનેન્દ્રિય અને અગિયારમું મન એ આ ક્ષેત્રમાં રહેલું છે. આ ક્ષેત્રનો ભાગ છે મિત્રો. મન, અગિયારમું મન. મન એ દસે દસ ઇન્દ્રિયોનો રાજા છે, કારણ કે દસે દસ ઇન્દ્રિયોને એક્ટિવ કરવામાંથી, એક્ટિવ થવામાંથી જે આનંદ મળે છે, એ આનંદ જે મન જે છે એ આનંદ લે છે. મન એ ફિઝિકલ વસ્તુ નથી, મન એ બિલીફ છે મિત્રો, જેમાંથી વિચારો ફૂટે છે. એટલે ગીતામાં કદાચ કૃષ્ણ ભગવાન બોલ્યા કે અર્જુન, મનને અંકુશમાં લેવું, કંટ્રોલમાં લેવું એ વાયુને અંકુશમાં લેવો એના કરતા પણ કઠિન કામ છે, બહુ કાઠું કામ છે. પણ એનો રસ્તો બતાવ્યો. અર્જુન, સતત અભ્યાસથી, સતત અભ્યાસથી મનને વશ કરી શકાય એમ છે મિત્રો. સતત અભ્યાસ. આજે શ્રાવણ મહિનાનો પહેલો દિવસ સોમવાર, અને મિત્રો શ્રાવણ મહિનાનો સોમવાર હોય, વર્ષો પછી એવો યોગ આવ્યો છે કે આજે શ્રાવણ મહિનો સોમવારે શરૂ થાય છે. મિત્રો, એક ભક્તિનું ઘોડાપુર ઉમટી પડે છે. શ્રાવણ મહિનો આવે એટલે સોમવારે શિવાલયો માનવ મેદનીથી, ભક્તોથી ઉભરાઈ જાય છે મિત્રો, ઉભરાઈ જાય છે મિત્રો. પાંચ કર્મેન્દ્રી, પાંચ જ્ઞાનેન્દ્રી ને અગિયારમું મન. હે અર્જુન, મનને વશ કરી શકાય છે, પણ એની પાછળ સતત અભ્યાસની જરૂર છે. ફોર એક્ઝામ્પલ, એક પથ્થર હોય અને પથ્થરની ઉપર નળ હોય મિત્રો. એ નળમાંથી એક ટીપું પાણી ટીપું ટીપું પથ્થર ઉપર પડે. છ મહિના સુધી એક જ જગ્યાએ જો એ પાણીનું ટીપું પડે, એક જ જગ્યાએ, એક જ જગ્યાએ છ મહિના સુધી, તો એ પાણીનું ટીપું એ પથ્થરમાં પણ ખાડો કરી શકે છે સાહેબ. એ પાણીના ટીપામાં એટલી તાકાત છે, પથ્થરને પણ તોડી શકે છે અને ખાડો કરી શકે. એની પાછળનું એક જ કારણ કે સતત અભ્યાસ, એક દિવસ નહીં, છ મહિના સુધી સતત એકની એક જગ્યાએ, એકની એક જગ્યાએ પાણીની ટીપું છ મહિના સુધી પડે, ત્યાં ખાડો પડી જાય યાર.
પહેલાની બહેનો હશે, આપણને ખબર છે કે એ વખતે ટેકનોલોજી નળ નહોતા અને કુવા હતા. કુવા ઉપર લાકડાની ભારહોટ મૂકવામાં આવે અને ભારહોટેથી આપણે ઘડો નીચે નાખવાનો અને ભારહોટે દોયડું ખેંચવાનું. સાહેબ, એ ભારહોટે છે ને એકની એક જગ્યાએ દોયડું ઘસાય ને એટલે કાપા પડી જાય, આટલા આટલા આગળ આગળના ઊંડા કાપા પડી જાય. એ સતત અભ્યાસનું ઉદાહરણ છે. રોજે રોજ સવાર સાંજ બહેનો ભારહોટે દોયડાથી આમ પાણી ખેંચે, એક જ જગ્યાએ દોયડું હોય, ઘીસી પડી હોય ત્યાં એ ઘીસી લાકડું પહેલા તો સરખું હોય પણ એક જગ્યાએ ઘસાવાથી ત્યાં ખાડો પડી જાય, ઘીસી પડી જાય. એવી રીતે મિત્રો મન જે છે એ સતત અભ્યાસથી મનને અંકુશમાં લાવી શકાય છે. મિત્રો, શ્રાવણ મહિનાનો સોમવાર છે એટલે સોમવારની થોડી વાત કરી લઉં. શિવજીના દર્શન કરવા જજો મિત્રો, પણ માત્ર શ્રાવણ મહિનામાં નહીં. દર સોમવારે હું મારા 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 ગામની ઝાપે આવેલું શિવાલય, એ શિવાલયમાં કોઈ દિવસ હું દર્શન કરવા ના ગયો હોય મિત્રો. અને હું ખચ્ચર ઉપર બેસીને હજારો કિલોમીટર દૂર અમરનાથના દર્શન કરવા જાઉં વર્ષમાં એક વખત, વાંધો નથી, પણ પહેલા મારા ગામની ઝાપે જે શિવાલય છે શિવાલયના દર્શન હું કરું. એમાં પગ ના મૂક્યો હોય યાર, કોઈ દિવસ ગયા ના હોય અને અમરનાથની યાત્રા કરવા જઈએ, વ્યાજબી છે મિત્રો. જીવમાંથી શિવ બનાવ શિવ બનવાનો જે રસ્તો બતાવે છે એ શિવાલય જીવમાંથી શિવ બનવાનો રસ્તો બતાવે છે. મનન તમને જે મનુષ્ય અવતાર મળ્યો છે એ જીવમાંથી શિવ માટે મળ્યો છે, માત્ર ખાવા પીવા માટે નહીં, મોજ મજા કરવા માટે નહીં, ભૌતિક સુખો ભોગવવા માટે નહીં, આત્મામાંથી પરમાત્માને, જીવમાંથી શિવ બનાવવા માટે આ મનુષ્ય અવતાર મળ્યો છે આપણને મિત્રો. અને શિવાલય, શિવાલયની અંદર તમે જુઓ શંકર ભગવાન, એમના હાથમાં ત્રિશૂળ છે. ગીતામાં ભગવાન એમ કે હે અર્જુન, કામ, ક્રોધ અને લોભ એ ત્રણ નરકના દ્વાર છે, ડાયા માણસે ત્રણેયનો ત્યાગ કરવો જોઈએ. એ ત્રિશૂળ જે હાથમાં છે એ ત્રણ પાંખ છે, એ કામ, ક્રોધ અને લોભ, એ ત્રણ પાંખો જે છે એ અર્જુન શિવાલયના દિવસે શંકર ભગવાનને યાદ કરીએ, ત્રિશૂળ યાદ આવવું જોઈએ. ત્રિશૂળ મારા કંટ્રોલમાં હોવા જોઈએ. કામ, ક્રોધ અને લોભ એ મારા કંટ્રોલમાં હોવા જોઈએ. એ નચાવે એમ હું નાચું નહીં, મારા હાથમાં હોવા જોઈએ, એના પર મારો અંકુશ હોવો જોઈએ.
શંકર ભગવાને ગળામાં ઝેરી સાપ લગાયા છે મિત્રો. ઝેરી સાપ, ઝેરી સાપ શું બતાવે છે? ઘરેણા, શંકર ભગવાનને ઘરેણા શાના? તો કે સાપનું ઘરેણું. આપણા ગળામાં તો સોનાની ચેન હોય, કોઈ બહુ પૈસાદાર હોય તો પાંચસો ગ્રામ સોનાની ચેન પહેરે, આખું ગળું સોનાથી ભરી દે. શંકર ભગવાન કોબરા નાગ, ઝેરી નાગ. શિવજી કહે છે કે સોનું પહેર, ચાંદી પહેર, બધું પહેર, વાંધો નથી, પણ એ સોનું ચાંદીમાં એટલો આસક્ત ના થઈ જઈશ કે એક દિવસે ભુજંગ બનીને તને ડંખ આપે એવો એમાં આસક્ત ના થઈ જઈશ. હળાહળ વિષ, સમુદ્ર મંથન વખતે શિવજીએ હળાહળ વિષ પીધું અને વિષ પીધું પછી નીલકંઠ કહેવાયા. હળાહળ વિષ પીધું. આજે મને હસવું આવે છે યાર. કેમ હસવું આવે છે? કારણ મારો જાત અનુભવ. બહુ ભજનો કર્યા, બહુ ભજનો કર્યા કોલેજ કાળમાં, યુવાનીની અંદર હું ફર્યો નથી સાહેબ. મારી યુવાની મોજ શોખમાં નથી વાપરી, કારણ કે આર્થિક પરિસ્થિતિ બહુ ખરાબ હતી. પણ યુવાનીમાં પિકનિક ઉપર, ફરવાના સ્થળો પર જાઓ, આ મારી યુવાની ભક્તિમાં ગઈ છે, ભજનો કરવામાં ગઈ છે સાહેબ. મેં એવા પણ ભજનો જોયા છે કે જ્યાં સાહેબ નશીલા પદાર્થોનું સેવન થતું હોય, ગાંજાનું સેવન થતું હોય અને શિવાલયમાં બેસીને, હું જો જાતે બેઠો છું, શિવાલયમાં ભજન થાય, રાત્રે બાર વાગે સાહેબ ગાંજાની ચલમો ભરાય, ગાંજાની ચલમો ભરાય, ગાંજો નાખી ભજન ગાતો હોય, જેમ કહુંબો ફરતો હોય ડાયરાની અંદર, એમ ભજનની અંદર એ ચલમ ફરે સાહેબ. એક એનો સ્પેશિયાલિસ્ટ હોય, માસ્ટર હોય, એને ભજન નહીં કરવાનું, એને ચલમ જ બનાવવાની, ચલમો બનાવી બનાવીને ફેરવવાની. અને ગાંજો એવું માદક પીણું છે કે એની ફૂકો મારી અને ચલમો પીવાય અને ધીમે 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 એનો કેફ ચડે, નશો ચડે સાહેબ. એ નશો કરી અને શિવાલયની અંદર ભજનો ગવાતા હતા. વાહ, ખબર પડી આજે મને કે ભક્તિને કેટલી હદ સુધી સાહેબ વગોવી નાખી છે. ભક્તિ, ભક્તિનો કેટલો દુરુપયોગ થાય છે તમે જુઓ.
અને પાછા કે વટથી કે એ તો ભોલે કા પ્રસાદ હૈ, આ તો શંકર ભગવાનનો પ્રસાદ છે. ગાંજો એ તો શંકર ભગવાનનો પ્રસાદ છે. શંકર ભગવાન પીતા હતા ગાંજો, તો આપણે ગાંજો એ તો પ્રસાદી તરીકે અમે તો પીએ છીએ. ભાઈ, શંકર ભગવાને ગાંજો પીતા હતા, વાત સાચી, તોય પી ગાંજો. ભોલેની પ્રસાદી હોય તો તને ગાંજો પીવાની છૂટ છે, જા પી. પણ શંકર ભગવાને સમુદ્ર મંથનમાંથી નીકળેલું હળાહળ ઝેર પીધું છે, એવું ઝેર પીવાની તારી તાકાત છે સાહેબ? કોઈ મા બેનની આબરૂ લૂંટાતી હોય અને તે વખતે આમ ખૂણામાંથી લાકડી કાઢી, તલવાર કાઢી અને એ મા બેન દીકરીની ઇજ્જત લૂંટાતી હોય ત્યાં બચાવવા માટે તું દસ જણની સામો પડી જા, તો હું માનું કે તું સાચો શંકરનો ભક્ત છું. ઝેરના ઘૂંટડા સાહેબ શંકર ભગવાને પીધા છે ત્યારે તો એ નીલકંઠ કહેવાયા છે અને ત્યારે તો મહાદેવ કહેવાયા છે ને આપણે બધા એની પૂજા કરીએ છીએ. આ સમાજની અંદર અપમાનના ઘૂંટડા એ પીવાની તારી તાકાત છે? આ સમાજમાં રહેલું ઝેર એ પીવાની તાકાત છે તારી? પારકી સ્ત્રીમાં માતા જોવાની દ્રષ્ટિ છે તારી? કોઈની બેન હોય એની ઉપર ખરાબ દ્રષ્ટિ ન થાય એવું શીલ, એવું ચારિત્ર્ય છે તારી પાસે? તો ભોલેની પ્રસાદી ગાજા તરીકે તને પીવાની. તો છટક મારી હોદી કાઢી મારા હળે, છટક મારી ગોજો પીવો છે, પણ ભોલેની પ્રસાદી, ભોલેની પ્રસાદી. તમે જોતા હશો રીલ મૂકે છે, રીલ મેં તો જોઈ છે યાર ઇન્સ્ટા પર ને ફેસબુક પર. હા, ધાડ મારતા હોય એમ આવડી મોટી ચલમ મોઢામાં ઘાલીને આમ ફૂંકતા હોય, એક પા ડાયરો ચાલતો હોય અને ચલમ ફૂકે. ઓહો બાપજી ચલમ ફૂકે, હા કેટલી મોટી જુઓ, ના પીવાય. અરે એટલે ના શું પીવાય, આ તો ડ્રગ્સ છે, વ્યસન છે. માણસ મસ્તીમાં આવે, દારૂડિયો દારૂ પીને મસ્તીમાં આવે છે. દારૂ વ્યસન છે, ગાંજો વ્યસન છે, બંને વ્યસન છે. બંનેમાં તમને તમારા શરીરનું ભાન ભૂલી તમે દિવા સ્વપ્નોમાં રાસ્તા કરી દે તમને. પણ ત્યાં લેબલ લગાડી દીધું કે ગાંજો એ તો ભોલેની પ્રસાદી, ભોલેની પ્રસાદી છે. શંકર ભગવાને તો ગળામાં ઝેરી નાગ વીંટ્યો છે અને તું એક નાનું હાપોલિયું જોઈને તારી પૂંછડી ફાટી જાય છે અને તું ભોલેનું અનુકરણ કરવા નીકળ્યો કે ભોલે શંકર ભગવાન ગાંજો પીતા હતા તો આપણે ભોલેની પ્રસાદ તરીકે ગાંજો પીવાનો.
ધૂળ પડી એ ભક્તિમાં, ધૂળ પડી સાહેબ. મસ્તીમાં, કેફમાં ભજનો ગાતા હોય, એક પણ શબ્દ જો ભજનનો આત્મસાત થયો હોય તો સાહેબ, ભજનમાં શબ્દો શું કહેવા માંગે છે, જ્ઞાન ટપકતું હોય ગંગા સતીના ભજનોમાંથી, નરસિંહના ભજનોમાંથી, મીરાના ભજનોમાંથી. હમ એ આત્માને ઓળખ્યા વિના રે લખ ચોરાસી નહીં મળે રે, ભવ બ્રહ્મનાને ભાગ્યા વિના રે આ ભવના ફેરા નહીં મટે. હજાર વાર ગયું હોય, પણ ગયું હોય તાર ગોંજો પીધો હોય, નશામાં હોય, કેફમાં હોય અને આ ભજન ગયું હોય, વીજળીના ચમકારે મોતીડા પર ઓ પાનબાઈ, હજાર વાર ગયું હોય પણ ગોંજો પીધો હોય, નશો કર્યો હોય, નશામાં આ ભજનો ગાવાના અને કે અમે ભક્તિ કરીએ. કઈ વાત યાર. કોલેજમાં હતા, આપણાથી બોલાય નહીં યાર. આપણે જઈએ ભજનોમાં, આ બધું જોઈએ, આવું થતું હોય, આપણને સહજ લાગતું હતું. આજે ખબર પડી કે મારા બેટોએ ખરી છટકબારી શંકર ભગવાનને હોવ બનાવી દીધા અને શંકર ભગવાનના નોમે વ્યસન ઘુસાડી દીધું. કોણે જોયા શંકર ભગવાનને ગાંજો પીતા? કોઈ જોયા કેવાય ગોંજો પીતા હતા? એટલે આવું આરોપણ ના કરશો શંકર ભગવાન ઉપર કે શંકર ભગવાન ગોંજો પીતા હતા એટલે આપણે પ્રસાદી તરીકે પીવાનું. ના ભાઈ ના. શંકર ભગવાને ઝેર પીધું, ઝેર પીધું. તારાથી આ સમાજમાં જે ઝેર છે એ ઝેર પીવાની તાકાત છે તારામાં? તો પછી ગાંજો પી. એ ઝેર પીવાની તાકાત નથી. એ તો મૂળદાસે ઝેર પી લીધું યાર. કે જા દીકરીને, અઢાર વર્ષની દીકરીને કહ્યું, જા તારા મા બાપને જઈને કહી દે કે તારા પેટમાં જે પાપ છે, પાપનો બાપ બીજો કોઈ નહીં પણ મૂળદાસ છે. આ મૂળદાસથી બબ્બે જીવ જો બચી બચી જતા હોય આત્મહત્યા કરતા, તો મૂળદાસ આવડો મોટો ગુનો માથે લેવા તૈયાર છે કે જા તારા પેટમાં જે બાળક છે બાળકનો બાપ બીજો કોઈ નહીં પણ મૂળદાસ છે. સાહેબ, આવું ઝેર પીવાની તૈયારી હોય એ ગાંજો પી શકે, એને ગાંજો પીવાનો હોય. કોઈ દિવસ આવું ઝેર પીધું છે? કોઈના સુખ માટે દુઃખના ઝેરના ઘૂંટડા પીધા છે યાર? બીજાને સુખી કરવા માટે દુઃખના ઝેરના ઘૂંટડા પીવાની તૈયારી હોય, પીધા હોય તો ગાંજો પીવો. ભોલેની પ્રસાદી તરીકે શું કામ ભોલે ભોલેને વગોવો છો યાર? શિવજીને શું કામ વગોવો છો? દશા બગાડી નાખી, ધર્મની ભક્તિની દશા બગાડી નાખી. નથી આજે નરસિંહ, નથી આજે મીરા, નથી આજે તુકારામ, નથી આજે એકનાથ, નથી આજે સુરદાસ. એટલે સાહેબ આ ભક્તિનું ધણોત પનોત કાઢી નાખ્યું યાર. જીવમાંથી શિવ થવા માટે મને તમને મનુષ્ય અવતાર મળ્યો. અહિંસક બનો ભગવાન. તમે જુઓ, ચંદ્રમા જટા ઉપર ચંદ્રમા શિવજીને છે. ચંદ્રમા શું બતાવે છે યાર? જટા ઉપર શિવજી, અરે જટા ઉપર ચંદ્રમાનું, બીજના ચંદ્રમાનું પ્રતીક એ શું બતાવે છે? તું જન્મ્યો ને ત્યારે તારા જીવનમાં અમાસની અંધારી રાત હતી. સાહીઠ સિત્તેર એસી વર્ષના જીવનમાં તારે અમાસમાંથી બીજ બનવાનું છે અને બીજનો ચંદ્રમા બની જા. કોઈ તત્વવેતા પુરુષ પાસેથી આત્મજ્ઞાન મેળવી લે, ગીતાનું જ્ઞાન મેળવી લે. તું અમાસ તરીકે જન્મ્યો છું ને, આ ભવમાં તારી બીજ થઈ જશે, ચંદ્રમાની બીજ થશે, પછી ચિંતા નથી. બીજ થયા પછી તીજ, ચોથ, પાંચમ, છઠ ને પૂનમ તો એની જાતે નિયમથી થાય. લો ઓફ નેચર, કુદરતના નિયમથી પૂનમ થઈને ઊભી રહેશે. બીજ થવા માટે આ આ મનુષ્ય અવતાર મળ્યો છે મિત્રો. આ શ્વાસ બંધ થઈ જાય ને એ પહેલા મારા જીવનમાં બીજનો ચંદ્રમા ઊંઘી જાય અને બીજનો ચંદ્રમા ઊંઘી જાય પછી આ શ્વાસ કાલે બંધ થઈ જાય. નો ટેન્શન, નો ચિંતા. મનહરભાઈને કોઈ ચિંતા નથી. કાલે મોત આવે, કારણ કે અમે અમાસના અંધારા તરીકે જન્મેલા, પણ અમે બીજનો ચંદ્રમા થઈ ગયા. હવે તો કુદરતે બીજમાંથી પૂનમ કર્યા વગર છૂટકો નથી. નિયમથી બીજમાંથી પૂનમ થશે. મિત્રો, ચંદ્રમા જુઓ તમે, સૂર્યનો પ્રકાશ સહન કરે, ગરમી સહન કરે અને રાત્રે આપણને શીતળ છાંયડો આપે, ચંદ્રમાનું અજવાળિયું આપે, ચંદ્ર પ્રકાશ આપે, જેની અંદર વનસ્પતિઓનું પોષણ થાય. પૂનમની અજવાળી રાત કેટલી ઠંડક હોય યાર. એમાંય શરદ પૂનમની રાત હોય, શરદ પૂનમની રાતડીને કઈ ચંદ્ર ચડ્યો છે, આકાશ આવેલ આશા ભર્યા. કવિઓની કલમ ટૂંકી પડી જાય ચંદ્રમાની રાતનું વર્ણન કરતા કરતા. એવી એ ચંદ્રમાની રાતમાં શીતળતા હોય, પૂનમની ચંદ્રમાની અજવાળિયું હોય. ખેતરની અંદર, ખુલ્લી જગ્યામાં, જંગલમાં, ખાટલાની અંદર ચંદ્રમા ઉપર ચંદ્રમા હોય અને નીચે સૂઈ ગયા હોય ને ત્યારે ખબર પડે આપણને કે ચંદ્રમાનું અજવાળિયું કેટલું મધુર હોય, કેટલું મીઠું હોય, કેટલું ઠંડુ હોય. એ શીતળતા કેવી હોય ચંદ્રમાની, એમને એમ નથી મળતી. એ જ ચંદ્રમા ઉપર સૂર્યનો બાવન ડિગ્રીનો તપા તાપ પડે છે, ગરમી પડે છે. ચંદ્રમા પોતે સૂર્યપ્રકાશની ગરમી સહન કરે છે અને એનું રિફ્લેક્શન આપણને ઠંડક આપે છે. સંતનો ગુણ છે યાર. ચંદ્રમા, બીજનો ચંદ્રમા બતાવે છે.
કે આ જીવનની અંદર સાહીઠ સિત્તેર એસી વર્ષનું જે તારું આયુષ્ય કર્મ હોય એ જીવનની અંદર તું દુખડા વેઠજે, તું તાપ વેઠજે બીજાના સુખ માટે, પણ હંમેશા તારી અંદરથી ચંદ્રમાના પ્રકાશ જેવી શીતળતા નીકળવી જોઈએ. ચંદ્રમાનો પ્રકાશ એવી ઠંડક, એવી શીતળતા તું બીજાને આપજે, ભલે તારે સૂર્યનો તાપ વેઠવો પડે, ભલે તારે દુઃખ વેઠવું પડે, તું દુઃખ વેઠજે, દુઃખ વેઠી અને બીજાને સુખ આપજે. બીજાના સુખ માટે તારે દુઃખ વેઠવું પડે ને તો વેઠી લેજે, પાછો ના પડતો. હિમાલયના ડુંગર નાના પડે એટલું પુણ્ય ભેગું થઈ જશે. શું કામ ચિંતા કરું છું? આ સત્તા સાહેબ માત્ર ને માત્ર મનુષ્ય અવતારમાં મળે છે. મને કરુણા થાય છે, મને દયા આવે છે કે લોકો આ સત્તાને જાણતા નથી, આ સત્તાનો ઉપયોગ નથી કરતા અને કરોડોની કિંમતનો હીરો કોડીના મૂલે વેડફી નાખે છે મિત્રો, વેડફી નાખે છે. મોગા મૂલા સિત્તેર એસી વર્ષો એ ગધેડા કૂતરાના મોતે, ગધેડા કૂતરાના જેવું જીવન જીવી કૂતરાના મોતે મરી જાય છે મિત્રો. એક એક શ્વાસ નથી ગુમાવવા જેવો નથી ગુમાવવા. શિવજીની જટામાંથી ગંગાજી નીકળે. ગંગાજીનું પ્રતીક સાહેબ શરીરનો મેલ ધોવે એ ગંગાની વાત નથી, જ્ઞાન ગંગાની વાત છે, જે મારા તમારા જન્મો જન્મના પાપોને ધોઈ નાખે યાર. જન્મો જન્મના જે અજ્ઞાનના આવરણોને ધોઈ નાખે યાર. આત્માને ખુલ્લો કરે. આત્મા ઉપર જે અજ્ઞાનના આવરણો છે, આત્મા ઉપર અજ્ઞાનનો કાદવ ચડ્યો છે, એ કાદવને ધોઈ નાખી આત્માને ખુલ્લો કરવાનું કામ, એનું નામ જ્ઞાન ગંગા. શિવજીના જટાની અંદરથી જેવી જ્ઞાન ગંગા નીકળે છે ને, એવી રીતે મારા તમારી જે જટા છે, આ જટાની અંદર અહીંયા મન છે, એ મનની અંદર નિરંતર સત્સંગ, નિરંતર ગીતા જ્ઞાન, જ્ઞાનની ગંગા વહાવડાવજો મિત્રો. અહીંયા કામ, ક્રોધ, લોભ, મોહ, અહંકાર હોય તો કાઢી નાખજો મિત્રો. માત્ર ને માત્ર અહીંયા જ્ઞાન દ્રષ્ટિ, જ્ઞાન ગંગાને સ્થાન આપજો. અને આમાંથી જે જ્ઞાન ગંગા નીકળે ને, એ જ્ઞાન ગંગા હજારો માણસોને પવિત્ર કરે એવી તમારી અંદરથી જ્ઞાન ગંગા નીકળવી જોઈએ મિત્રો. સાડા અગિયાર મહિનાથી આ જ્ઞાન ગંગા કુદરતી પ્રેરણાથી વહી રહી છે અને આ જ્ઞાન ગંગામાં આપણે બધા જ નહીં રહ્યા છીએ, હું તમે બધા એમાં સ્નાન કરીને પવિત્ર થઈ રહ્યા છીએ મિત્રો, પવિત્ર થઈ રહ્યા છે. આજે શ્રાવણ મહિનો શરૂ થાય છે મિત્રો.
આજના દિવસે આખો મહિનો જેને માનતા હોય એને, જે ભગવાનને જજો, શિવજી શિવાલયમાં જજો, જેને માનતા હોય, રામને માનો, કૃષ્ણને માનો, મહાવીર ભગવાનને માનો, સ્વામિનારાયણ ભગવાનને માનો, સતકૈવલને માનો, જેને હનુમાનજીને માનતા હોય, માતાજીને માનતા હોય, અંબેમા, મહાકાળી, ભદ્રકાળી, જેને માનતા હોય એને જેને માનતા હોય, જે મારા ઈષ્ટદેવ હોય, જે દેવ જેની ભાવના મારા મનમાં વસેલી હોય, જેના પ્રત્યે મને શ્રદ્ધા હોય, જજો શ્રાવણ મહિનામાં દર્શન કરવા જજો સાહેબ. કૃષ્ણ ભગવાને ગીતામાં ક્યાંય ના નથી પાડી. મનહરભાઈ કેવી રીતે ના પાડી શકે? બધે જજો, પણ જઈ ગયા પછી આ શ્રાવણ મહિનામાં ક્યારેય ટેમ્પરરી સુખો ના માગશો. માત્ર જઈને એટલો ભાવ કરજો કે ભવો ભવ ભવો ભવ ભવો ભવ, મને જ્ઞાનનો સંજોગ ભેગો થાય, મને શાશ્વત સનાતન સુખનો સંજોગ ભેગો થાય, મને મુક્તિનો સંજોગ ભેગો થાય, ભવો ભવ, એ સિવાય મારે કશું જ નથી જોઈતું. આટલું માગજો મિત્રો. ગાડી, બંગલા, ફાર્મ હાઉસ, પત્ની, બાળકો, બે ટાઈમનો રોટલો, આટલું માગશો ને તો એના બાય પ્રોડક્શનની અંદર એ બધું જ આવી જશે. કુદરત સપ્લાય કરશે. એની ચિંતા ના કરશો, એની ચિંતા ના કરશો. એ તો એની મેળે આવવાનું છે. બાય પ્રોડક્શનમાં ડાંગર મળી તો ઘાસ તો કુદરત મને બાય પ્રોડક્શનમાં આપે છે. ડાંગર મારું મેઇન પ્રોડક્શન છે. જેવી રીતે ઘાસ ખેડૂતને બાય પ્રોડક્શનમાં મળે છે, કુદરત કહે છે આ બંધનમાંથી, આ સંસારમાંથી છૂટવાનું જ્ઞાન માગીશ તું ભવો ભવ, તો અમારે તને બાય પ્રોડક્શનની અંદર બે ટાઈમ પેટનો ખાડો પૂરવા માટે અનાજ અમારે તને આપવું પડશે બાય પ્રોડક્શનમાં. તારા ફરવા માટે ગાડી, તારા રહેવા માટે સુંદર મકાન, સંસ્કારી મા બાપ, સંસ્કારી ભાઈ બહેન, આ તો બધું બાય પ્રોડક્શનમાં મળવાનું છે. એની ચિંતા ના કરીશ. માગવું હોય તો મેઇન પ્રોડક્શન માગો. મેઇન પ્રોડક્શન આ છે. ભવો ભવ ભવો ભવ ભવો ભવ, મને મોક્ષનો અને જ્ઞાનનો સંજોગ ભેગો થાય, શાશ્વત સનાતન સુખનો સંજોગ ભેગો થાય. ભવો ભવથી, જન્મો જન્મોથી અમે પણ આ જ ભાવના લઈને આવ્યા છીએ અને આ જ ભાવના આજે પણ મનહરભાઈને છે. એક જ ભાવના છે, ભવો ભવ અમને જ્ઞાનનો સંજોગ ભેગો થાય, એ સિવાય અમારે કશું જ ના જોઈએ. મિત્રો, ટેમ્પરરી કશું જ નથી માગ્યું, છતાંય બાય પ્રોડક્શનમાં તમે જોઈ શકો છો બધું જ મળી છે.
સારામાં સારા પગારની નોકરી મળી છે, બધું બાય પ્રોડક્શનમાં મનહરભાઈને મળ્યું છે. સારામાં સારું ઘર મળ્યું છે, ગાડી મળી છે, પત્ની પણ સંસ્કારી મળી છે, ધાર્મિક. મારા બંને બાળકો પણ એટલા જ દયાળુ, કરુણાવાળા, એટલા જ ધાર્મિક, એટલા જ્ઞાનવાળા. આ બધું બાય પ્રોડક્શનમાં મનહરભાઈને મળ્યું છે, કારણ કે અમે મેઇન પ્રોડક્શન માગી છે કુદરત પાસેથી, જન્મો જન્માંતરથી માગતા આવ્યા છીએ અને આ ભવમાં પણ માગીએ છીએ કુદરત પાસે, ભગવાન પાસે. માત્ર ને માત્ર અમારે ભવો ભવ ભવો ભવ આ જ્ઞાનને અનુકૂળ સંજોગો અમને આપજે, બસ એ સિવાયનો કોઈ સંજોગ અમારે ના જોઈએ. મોક્ષે જતા સુધી ભવો ભવ જન્મો જન્માંતર આ જ્ઞાનનો સંજોગ અમને ભેગો થાય, આ જ્ઞાન દ્રષ્ટિ અમારી વધારે મજબૂત બને, નિરંતર ચોવીસ કલાક આ જ્ઞાન દ્રષ્ટિમાં અમે રહીએ, બસ આ મેઇન પ્રોડક્ટ જ અમે માગીએ છીએ સાહેબ. માટે તમે પણ બાય પ્રોડક્શન, મેઇન પ્રોડક્શનમાં આટલું માગજો, બાય પ્રોડક્શનમાં બીજું બધું એની જાતે મળી જશે મિત્રો. કુદરતે સપ્લાય કરવું પડશે. આજે શ્રાવણ મહિનાનો પહેલો સોમવાર, શિવજીની વાત કરી, એક એક નાની વાત કરી લઉં, ગમ્મતની વાત કરી લઉં. છેલ્લે શિવાલયની અંદર સોમવારે એક શેઠ દોડતા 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 આયા. શિવાલય આખું શિવાલય અંદર ભરેલું હતું, ભક્તોની ભીડથી ભરેલું હતું. એક દોડતો દોડતા શેઠ આયા અને શેઠ બગલ થેલો હતો, એ બગલ થેલાની અંદર આમ શિવાલય પાસે બેસી ગયા અને શિવાલય પાસે બેસી બધાએ વિચાર કર્યો કે આ શું લાયા થેલો ભરીને. એટલે થેલામાંથી રાગે રહી અને પોસ્ટકાર્ડ કાઢ્યા. પોસ્ટમાં આપણે જે પોસ્ટકાર્ડ હોય છે, પચાસ પૈસાનો પોસ્ટકાર્ડ મળે છે, એ આઠ દસ જૂના પોસ્ટકાર્ડ કાઢ્યા. એ પોસ્ટકાર્ડ શિવાલયની ઉપર મૂક્યા અને અંદરથી એક બિલાડીનું બચ્ચું કાઢીને શિવાલય પર મૂક્યું. એટલે પૂજારીએ બૂમ પાડી કે શેઠ, તમને ભોન છે કે આ શિવાલય ઉપર કે છે કે તમે આ શું લાયા, આ પોસ્ટના કાગળ મૂક્યા, આ બિલાડું મૂક્યું, શું કર્યું? શેઠ કે મહારાજ, તમને ખબર ના પડે, જુઓ આ બિલ્લી અને આ પત્ર. શિવજીને તો બીલી પત્ર ચડે, હું બે લાયો છું, બીલી લાયો છું, પત્ર લાયો છું, અને આ બીલી પત્ર ચડાવી દીધું. ત્યારે ભગવાનને એમ થતું કે વાહ વાહ વાહ, મારા ભક્તો કેવા કેવા ગાળા છે મારા ભક્તો. ભગવાન તો કે હું ભાવનો ભૂખ્યો છું, તું બિલાડી લાયો છું કે પોસ્ટકાર્ડ લાયો છું, એની સાથે મારે કોઈ નિસ્બત નથી. તારામાં ભાવ હશે ને તો અમે તારી પ્રાર્થનાને સ્વીકારીશું. મિત્રો, ભાવથી મંદિરમાં જજો, ભાવથી શિવાલયમાં જજો અને ભવો ભવ જ્ઞાનનો સંજોગ ભેગો થાય જ્ઞાનને અનુકૂળ સંજોગો ભેગા થાય. માત્ર ને માત્ર આટલી જ માગણી કરજો તમારા ઈષ્ટદેવ પાસે, બીજું કશું જ ના માગશો. અત્યાર સુધી અજ્ઞાન દશામાં ઘણું ભૌતિક સુખો, નાશવંત સુખો, ટેમ્પરરી સુખો આપણે અજ્ઞાન દશામાં માગ્યા હશે. આજે અગિયાર મહિના સત્સંગને થયા, અગિયાર મહિનાથી સત્સંગ સાંભળ્યા પછી મિત્રો હવે તો માત્ર એક જ વસ્તુ ખપે આપણને, જ્ઞાન, જ્ઞાન ને જ્ઞાન, બસ એ સિવાય કંઈ ના જોઈએ. આવતીકાલે સાંજે સાત વાગે મળીશું. પરમપિતા પરમાત્મા મારા વાલા દર્શકોને લાભ અને નિરોગી આયુષ્ય આપી હૃદયથી પ્રાર્થના. મનહર પટેલના જય ભારત, જય હિન્દ, જય ગુજરાત.